Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો વાગી ગયા છે 9:30 અને થોડી થોડી છે ને રસોઈની તૈયારી પણ થઈ ગઈ છે અને પાછળ કામ ચાલે છે ને, તો જો ત્યાં પાણી પાવાનું કામ ચાલુ છે, નોઝર ચાલુ છે. એ બધા બહેનો કામ કરી રહ્યા છે. આપણે થઈ ગઈ છે રસોઈની થોડી થોડી તૈયારી ચાલુ. બનાવવાના છે આજે મગ ભાત. તો જો અહીંયા છે ને ભાત બાફી નાખ્યા છે મસ્ત મજાના. જો ભાત થઈ ગયા, મગ બફાઈ ગયા છે. આ કાનૂનું પાણી ગરમ થયું છે. હવે આ ઉનાળો આવ્યો ને એટલે માટલીની અંદર ભરશું કાનૂ માટે ઉકાળેલું પાણી. એટલે માટલી લઈ લીધી છે, પાણી ઠરી જાય એટલે મૂકી દેવાનું છે. અને મમ્મી ને પપ્પા બે છે ને બહાર પ્રાશિવને રમાડે છે. શું કરે જોઈએ આપણે. ક્યાં ગયો કાનો? એ કાનો, કાન, ઓહો હો, બા દીકરો તો બહુ અંદર વહી ગયા છે. એ હું ખાવશો?
મગ ખાવ.
મગ ખાઈ દીકો? હે, અને ખૂણામાં વહી ગયા.
ચડી પહેલે બેટા.
અહીંયા બેઠા હતા મગ લઈને અને હાલી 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 હાલીને છે કામ પોગી ગયા. હું દૂધ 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 પાછો કે જી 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 કા
મગ ખાતો તો કેવું?
મગ ખાતો તો તું
હા કે.
આખા ઓલામાં બાલ્કનીમાં આમથી આમ ને આમથી આમ સિવાય કાંઈ કામ તારે? પાછો હસે જ કેવો મુસ્કુરાય છે.
હાલ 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 પાપા હાલો.
તો જો અહીંયા પપ્પા બેસી ગયા છે આપણને સુવિચાર આપવા માટે. કા પપ્પા?
હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ઈશ્વર આ દુનિયાનો સૌથી મોટો વૈદ્ય છે અને પ્રાર્થના આ દુનિયાની સૌથી મોટી અસરકારક દવા છે.
હા, સાચી વાત છે. પ્રાર્થના કરીએ એટલે એક કહેવાય ને કે દુઃખ દૂર થઈ જાય, દવાનું સ્વરૂપ.
હમ. હા, એ દવાનું સ્વરૂપ છે.
હા, આપણને ક્યારેક કઈ સૂઝે નહીં ને ત્યારે આપણે આમ ભગવાનની પ્રાર્થના કરીએ ને તો આપણને આમ એમ થાય કે શાંતિ મળે એમ.
હા, શ્રદ્ધા હોય આપણે એમ.
હા, શ્રદ્ધા હોય એટલે. હા, મસ્ત સુવિચાર આપ્યો. અને બા દીકરો તો છે ને અંદર રમે જ છે, એટલે મમ્મીનો શ્લોક આપણે થોડી વાર રહીને લઈશું.
લઈ લે.
એમની મસ્તી. કાનો ગાવ ગાવ.
મોટું ભાલ મગ ખાઈને ભર્યું.
હે મગ ખાધા, મગ ખાધા તે શેમાં ખાધા, શેમાં ખાધા મગ? યમ્મી યમ્મી
એ મગ આવી.
કાનો, યમ્મી યમ્મી.
મામ મામ મામ.
મમ મમ
મામ મામ મામ.
મમ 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 મમ.
મામ મામ.
અને રાતે શું હતું?
રાતે રમવું હતું.
હુઈ ગયા તા મલકની પેલા નાને 7:30માં હુઈ ગયો, પછી તો 11 11:30 જાગી ગયો. તમે ન મૂકી ગયા ત્યારે જાગી ગયો. પછી તમે કેટલું રેમા, અમે દીદીને ફોન કર્યો. કાં દીકુ ટકુઆરે રેમો.
તરત હું આવી કે બેટા ઘેર તરત આવી હતી, હારી લઈને આવ્યો કે નહીં બહાર?
તાર પપ્પા છે આવ્યા કે મમ્મી હાલ પ્રાસી આવ્યો છે, 12 વાગે આવી હતી.
હા.
2 વાગે સુધી કે મારી દીકરી.
યાય યાય, એ ફોન નહીં. અને હાલા હજી અહીંયા જ પડ્યું જ જો.
હાલ લઈ સવારે કે બેટા અમે જાય છે કીધું પછી.
હે ને? નો હોવે આ. આવતો રે, અંદર આવી આવ્યા. ચાલો, આપણે કાનુભાઈ ને અહીંયા આવવું છે, લઈ લઈએ ને પછી હવે થોડી વાર રહીને મમ્મીનો શ્લોક પણ લઈએ. જો જો, માથું વળે મારો દીકરો.
છે ને.
કાકાનો માથું વળે છો? અહીંયા જો વાગી ગયા છે 10. 10 વાગે અમારા કાનભાઈ નાયા ધોયા. હું હું હે કાનુ, હું કેતો જોઈએ.
જય શ્રી કૃષ્ણ કર બેટા બધાને. જય શ્રી કૃષ્ણ.
એક વીખવી નથી ટોપલી. જય શ્રી કૃષ્ણ કહેવાય જાગીને બધાને. આમ જો, બધા એમ કે છે કે કાનો કેમ જય શ્રી કૃષ્ણ નથી કેતો? જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. એ વીખવાની નથી દીકુ ટોપલી. રેવા દે, મૂક દે, હાલ હાલ. જય શ્રી કૃષ્ણ. ખબર પડી ગઈ, તેલ નાખે છે. જો જો.
એને કઈ ગમતું જ નથી.
હા, નાખવું પડે. હું એ કાનો જો.
જય શ્રી કૃષ્ણ.
કે તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમને ત્યાં સવારનું મળવાનું નથી.
<laughs>
ગુડ મોર્નિંગ આ કે.
ગુડ મોર્નિંગ હારું લે, આમાં નાખ ખાલી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કે.
આજ કા શ્લોક સુના દીજીએ.
તેષામહં સમુદર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામી ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ.
સરસ. કાનુ, મજા આવી? કાનુ કે હું તો મારો કોમ્બ જોઉં છું.
કોમમાં પુરવાઈ ગયો છે.
હા.
ઓ કોઈ કઈ કે છે ઓ કોઈ એવું છે બેટા, કેવો કલર છે હે?
હા. હે?
કેવો? ચાલો ટાટા જાઉં છું ને.
એ આ ગુસ્સો કેવો આવે કા મમ્મી?
જોતું ન જો, નાખી દે, ફેંકી
હા, એવો હેનો ગુસ્સો આવે છે દીકુ?
કોની ચડી આ કોની ચડી છે?
પપ્પા જેમ. જો જો, એ એ એ ગયું. પપ્પા જેવો કેમ ગુસ્સો આવે છે? પપ્પાને કીધું ને તો પપ્પા વળી એમ કે જેન્ટ્સ છે ને એટલે આવે, જેન્ટ્સ ગુસ્સાવાળા હોય.
Jumping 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 દાદા.
ચાલો મિત્રો, બપોરનું જમવા ને જમવામાં લીધું છે મગનું શાક ને આગળ તમને કીધું એમ ભાત ને મારા માટે બનાવી છે રોટલી. મમ્મી ને પપ્પા બે તો મગ ભાત જ ખાશે એટલે એમના માટે રોટલી નથી બનાવી. આપણે તો રોટલી બનાવી છે ને જો કાનો જો ખાઈ, કાનું રોટી ખાઈ છે માં દીકો. મમમ ખાવ, હાફા કરો.
ખાઓ. એ આ નાય જ નાખવાનું વસ્તુથી. હા, તો જો અહીંયા મસ્ત મજાનું આપણું મગનું શાક રેડી છે, રોટલી, કાંદા અને ટામેટાનું સલાડ ને આપણું ચા.
નો લેવાય બેટા.
આ તો સવારની ચાય નહોતી પીધી એટલે ચા પી લઈએ.
હે
તો ચાલો બધા જમવા માટે બપોરનું. બા ક્યાં વહી ગયા દીકુ? લ્યો લે, ક્યાં જવાનું છે?
તમે આમ જોવો,
જોતો એને બહાર જવાનું કેટલો મમ્મી ખટકો કા.
બહુ મારી દીકરીને જવું ગમે છે. મારા બધીને બહુ આજે
ક્યાં જવું છે તારે? આજ તો મમ્મી કપડાં સુકવવામાં કેટલી વાર લાગી. આમ જો હજી કપડાં હમણાં સુકવા કા, મશીન આજ બહુ મોડું થયું. એ એ પગ પેલા જીભ આવી ગઈ.
દાદા
મમ મમ મમ
મમ્મા મમ્મા ખાવું છે તારે?
ખવડાવે જ છે ખાને. તો કેટલી વસ્તુ બનાવી આ તાર હાટું થઈને, એક પણ ખાધી તે? એ પાછું
મગ ખાધા, રોટી ભાત ખાધા,
મગ ખાધા, ભાત ખાધા ને રોટલી બનાવીને એમાં કેટલી વસ્તુ તે ખાધી? ઓ જો જો નો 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 નો.
મગ ખાધા, રોટલી ખાધી, રોટી ખાધી. કજે માનતું રોટી છે ને, રોટી ખાઈને દૂધ ને ગોળ
બાને પણ હવે બે દાંત પડી ગયા, બધા નો પડી જાય બહુ ભીસી ભીસી. બા કે ભલે ને પડી જાય કાબા, ચોકઠું કરાવશું.
ભલે પડી જતા કે બીજા નાખી દઈશું,
ક્યાં ચોકઠું કરાવી નાખશું કાનું?
બીજું નાખી દઈશું કા બેટા.
હે ને કાનું ચોકઠું કરાવું બાન પૂછજો તો.
અત્યારે ઘણા એમ કરે તાર
એવું સ્ક્રૂ ફિટ કરાવવા છે
સ્કૂલ ને પાતળા સાદા થાય, સ્કૂલ બહુ હેરાન થવાય.
તે સાદા ન થાય ફિટ, તો તમારે ચોકઠું ફિટ કરાવવું પડે.
ના ના, કીધું એને 4 નું થઈ જશે.
હે ને કાનું કરાવવું પડે ને ચોકઠું ફિટ.
ડોક્ટર કીધું 4 નું કરો ને એટલે સપોર્ટ હોય ને પાછળ તો સ્કૂલો મારવા પડે.
બરાબર. એ તો પણ આગળના હોય તો, તમારે દાઢ વહી ગઈ હોય શું કરો?
સપોર્ટ ન હોય ને ના દાંત ને નહીં, આ દાંત દાંત ક્યાં કરવી છે કે આપણે
આગળના ને તો થાય. તો ચાવશો કેમ પછી ડોશમાં પછી લિક્વિડ ઉપર રહે.
આ બધું છે ને જી, આ બધું છે ને મમ્મા ખવડાવશે કે એમ કે મમ્મા બાર, મમ્મા બસ બાર બાર મમ્મા લીકવી ખવડાવશે.
દીકો ડોશમાં પછી થઈ જાહે લિક્વિડ ઉપર રહેવાનું. પછી કાનો અમે તો ખવડાવવામાં લિક્વિડ કરી દેવી, બીજું કઈ ખાઈ જ ન એકવી. બા દીકરાનું પછી છે ને ક્રશ કરીને પી જવાનું બા દીકરાએ.
ચાવી લીધી ચાલ ચાવી બહુ
એને કાનું તારે ને બાને પછી ક્રશ કરીને ગ્લાસ ભર દવ ને એટલે પી જવાનું.
હવે બનાવી હાલ નાખ લે બધી આમાં
જો અમારા આના નખરા જોવો તમે.
લે.
પ્રાશિવ
છોકરાને બહુ એવું નાના હોય, આની અંદર નાખવું હોય ચાવી જેવું,
હા ઈ નો જાય હવે તારાથી બેટું.
છોકરાને બહુ જ એવું ખબર પડે બેટી.
ચાલો હવે સુઈ જવાનું છે, વાગી ગયા છે 12:30. હવે પોઢી જવાલો.
જો જો નાખી ચાય નાખ લે તો આમ હોય આમ
ઉ ઉ એટલું દાવડે બધું. ચાલો આપણે તો જમી કાઢીને ફ્રી થઈ ગયા. મમ્મીએ એને જમી લીધું મસ્ત મજાનું ભાત ને મગ એને ખાવાના હતા એને પપ્પાને, તો એટલે એ ખાઈ લીધું.
જો
અને ભાઈને નાટક જો ચાલુ જાગે ને પછી હુવે ને ત્યારે એને જીવને શાંતિ હોય, બાકી ખટપટ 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 ચાલુ હોય.
લઈ લે
એને કાઢવું હોય ને તો વસ્તુ નીકળે નહીં તોય રોવું આવે, પછી જાય નહીં તોય રોવું આવે, એવું બધું.
ખેંચ ખેંચ મમ્મા બોલું પછી ચાવી નાખવા
હા, જીભડી પણ હવે નથી પહોંચી રહેતો એટલે. હા, જો આમ જો કેટલી ખબર પડે છે આમાં જાય એમ. આવું છે તો ચાલો હવે ભાઈને સુવડાઈ દઈએ, પછી મળીએ. કાનો જો હવે કાનૂન બાબે છે ને બહાર જવા માટે રેડી થાય છે. કાનુ ક્યાં જાઓ છો?
પીડીઆર પૂરા જાવ છે ને આપણે દીકો.
ઓલા છોકરાઓ જો સામે છે ને બિચારા રમે છે. મમ્મી, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે ને તો એ લોકોને થોડાક બિસ્કિટ ને એવું લેતા જાજો એ લોકો માટે.
હા હા, હાલ હાલ આપણે બિસ્કીટ લઈને જઈએ.
જો આમ જો, આમ જો કેટલો ખુશ થાય છે. અને જો દીદી બોલાવે. કાનો, આ બધા છોકરાઓને અહીંયાથી ચોકલેટ આપીને તો રાજી થઈ ગયા કા મમ્મી?
હા, રાજી થશે ને બિચારા, ક્યાં ના રમે છે.
તો આપણો જો આપણો પ્રાશિવ કોણ આવ્યું? જો દીદી આવી, રાહી આવી, જો રાહી.
રાહી દીદી આઈ ગઈ, આઈ જાય
કાનો નવ્યા છે, નવ્યા, નવ્યા ક્યાં છે?
ચારે
બોલાય તો.
રાહી ગો
ગ ઠેક ગ ગ ગણપતિ નો ગ.
ગો. હાલ ચડી પહેર લો બટા, ચાલો આપણે જઈએ. જો હાલો, એ છોકરા અહીંયા જશે.
ચાલો મમ્મી તો તમે જઈ આવો.
હાલો આમ જલ્દી લે.
હા
હું તો આ ભાઈ ના પાલે. આ બાજુ ઉતાર બટા, લે આને આપજે. લે એ એવું ન કરાય બટા.
પીડિયારું પૂરો છો પીડિયારું?
પીડિયારું ચૈત્ર મહિનો છે ને, જીવદયા.
તો જો અહીંયા મમ્મીની છે ને બાળકોને બિસ્કિટ ને એવું દઈને આવીને તરત જ મમ્મી એક કાંડ કરે. મમ્મી કાંડ આજકાલ બહુ કરવા માંડ્યા. કા મમ્મી, શું થયું?
જોયું નહીં, એ પ્રાચીને પગ દોડાવવા લાવી બેસિંગમાં, તો પછી મેં કીધું ચીકુ જ્યુસ પીવડાવું એને, તે મેં નીચે મૂક્યું હતું.
હા
મેં તો પીવડાવતા પણ પેપ્સી હાથમાં મળી ગઈ, તો પેપ્સી ખવડાવવાનું શરૂ કર્યું હતું.
હા
એ દૂધ પડ્યું રહ્યું એટલે પછી હાથમાં આવ્યું, હાથ પગ ધોઈને નીચે લઈ ગઈ ને ત્યારે નીચે જ્યુસ છે, એટલે મારું ધ્યાન આમ જ સીધું તે વાટકો સીધો ઊંધો વળી ગયો.
હા, ઢોળાઈ ગયું. જો નવું બનાવે છે હવે.
પછી ફરીને કરી નાખ્યું તો પછી ભૂખ લાગી ને હવે
હા, મમ્મીની છે ને ગયા નાના બાળકોને પેપ્સી, અરે પેપ્સી આવડે, બિસ્કિટ ને એવું આપવા ગયા હતા ને તો ત્યાંથી પેપ્સી લઈ આવ્યા હતા. આમ જો આને, જો આ મારા લાલ ને હું ખાશો? હે પેપ્સી, કોકો પેપ્સી ખાશો? આવી રીતે દાળ ભાતમાં મોઢું ફાડતો હોય તો? હે
મોટો થાય છે પછી પાડે.
મીતુ મીતુ બહુ ભાવે છે? હે પેપ્સી બહુ ભાવે તને? પપ્પાની લાવ્યા, પપ્પાની છે ને પેપ્સી લાવ્યા છે. કઈ કઈ ફ્લેવર લાવ્યા છો પપ્પા?
બધી કોકો જ લાવ્યા કા?
બધી ઓનલી ફોર કોકો?
એ બીજી રાજભોગ હતી.
ઠીક, રાજભોગ નથી ભાવતી આપણને. જો કોકો ભાવે છે અમને, તો પપ્પા કોકોની લઈ આવ્યા હતા.
આ બધી
મેં બે ખાધી અને એક કાનુને ખવડાવે છે. એ જોઈ ગયો ને તેને ખાવી.
આવું જો
શું લાવ્યા? આ શું છે?
એવું છે કઈ ઈ કે કોકોનટ નહીં.
જો આવી ચોકલેટ લાવ્યા પપ્પા બે, કોકોનટ બોન્ટી સ્ટાઇલમાં હશે થોડી ઘણી, એની થોડીક ડુપ્લિકેટ કોપી બોન્ટીની એવી હશે આ.
હા, એવી પપ્પા કે શું છે કે હા, તો લે આ પપ્પા લઈ લે.
તો જો મમ્મી આવું કાંડ કર્યું, મમ્મીથી ઢોળાઈ ગયું બધું. પ્રાચી માટે બનાવ્યું હતું ને એ. આજકાલ મમ્મીથી કોઈ દી ભૂલ ન થાય અને થાય ને ત્યારે આવી જ થાય. એકવાર ઇન્જેક્શન બાળ્યું, આજે છે ને ઢોળાઈ ગયું. બાકી મમ્મી જેટલી સાવધાની મારથી નહીં નો રે. મારે ઘણી વાર કાંડ થાય, પણ મારા કાંડ બતાવે કોણ? મમ્મી ના હોય ને હું બતાવું. કા મમ્મી?
તારા પછી વિડીયો ઉતારવાનું હોય.
હા, એટલે મારા કોણ બતાવે? મારથી ઘણી વાર થતા હોય કા. મારા કાંડ બતાવવા વાળું કોઈ નથી. કોઈ છે ને છોકરાઓ કે જેન્ટ્સ હોય એ શૂટિંગ કરતા હોય ને તે બધું બતાવી શકે. હવે મારે ને મારે શૂટિંગ કરવાનું હોય ને એટલે મારા કાંડ કોઈ બતાવી શકે નહીં. બાકી આપણે તે થતા જ હોય. હું તો ખાલી મમ્મીને આપણે કરતા હોય એટલે મમ્મીનું બતાવી કે એવું થઈ ગયું આજે. તો હવે કરવાની છે સાંજની રસોઈ.
હાલો તાર
તો શું બનાવશું મમ્મી રસોઈમાં?
ગુવાર કરતો, ગુવાર કરજે.
ગવાર.
હા, ભીંડો છે,
અનએજ્યુકેટેડ બિન નથી ખાવા આવે. જો સામે છે ને બધા ઓલું શું કહેવાય ખેતરની અંદર જો જો કામ ચાલુ છે.
ભીંડો હોય છે.
આ જુવાર છે ને મમ્મી આ?
હે એ હા, ગાયને ઘાસ ખવડાવવા.
હા, ગાયને ખવડાવવા માટેનું ઘાસનું કરે છે આ લોકો કટિંગ એવું છે.
હા, ભગવાન દેજો ખાઈ
બનાવશું કંઈક હવે રસોઈ. શું? ચાલો, ક્યાં ગયો ઈ કાનો?
પપ્પા કે
શું કરે છો ન્યા તું? હે, ચાલો ટાટા જાઉં છું. હા તે ઈ થાય એમ જો મોઢું તારું.
હાલ આવતો રે હવે.
હાલો હવે ટાટા જાઉં.
આમાં પછી તમારી જ નાખવો છે.
ચાલો હાલો, પછી નાઈ નાઈ કરવાની.
કપડા કાઢી.
ચાલો ચાલ ફટાફટ. આમ જો તો એ કેવો કાચ સામું જોઈને ઊભો છે કાચમાં.
હાલો દીકો, હાલ પછી રમવા લઈ જવાનું ગાર્ડનમાં.
ચાલો, કેમ આટલો બધો સ્થિર થઈ ગયો? ચાલો તો હવે બનાવીએ કંઈક રસોઈ, પછી મળીએ. તો ચાલો આપણે અહીંયા સાંજનું જમવા બેસી ગયા છે. સાંજના જમવામાં છે ભીંડા બટેકાનું શાક, રોટલી, આપણું ફેમસ એવું ચા અને દૂધ, અને છે મસ્ત મજાના ચૂરમાના લાડવા અને લીસા લાડવા. જો બતાવું તમને, આ બેસન કા લાડવા ઓર યે હે. આ મમ્મી આમાં જ મૂકી દો ને આની અંદર ચૂરમાના લાડવા.
હા હા,
જો એટલે આ બોક્સ જ સાચવવાનું રહે ને કા મમ્મી? તો જો મમ્મીએ તે લઈ લીધું છે અને એમ લીધું છે મગનું શાક ને રોટલી.
કઈ નહીં રે.
અહીંયા હાર્દિક છે, તો ગુડ મોર્નિંગ હાર્દિક.
કે પગલા ગઈ હો.
ક્યોં ક્યા બોલા?
ગુડ ઇવનિંગ હોતા હે.
ऐसा होता है. Good evening Hardik.
હા, Good evening.
હા તો જો તમે કેમ આટલું જ શાક લીધું?
મારે પછી દાળ ભાત ખાવા, દાળ ભાત નું
ઓકે, એમને છે ને કોબીનું શાક ને ભાત ખાવાના છે. તમે ઓરિસ્સામાં જતા જતા અહીંયા વહી આવ્યા હું ગુજરાતમાં?
મને ભાત ને
એ સાઈડ બધા વધારે ભાત ખાય ને, આપણે કેરેલા બાજુ, ઓરિસ્સા બાજુ
ભાત ને આપણે શાક.
એ લોકો તે ભાત શાક જ ખાય.
એ રીતનું બનાવતા હોય ને, આપણે આપણી રીતનું બનાવતા હોય.
આપણે ગુજરાતી સ્ટાઇલ શાક હોય, એ લોકોની સ્ટાઇલ શાક હોય, એવું હોય.
હમ હમ.
તો આમ તમે પણ આમ મતલબમાં જાતા જાતા રહી ગયા અહીંયા એમ કહો ને.
હવ.
જાતા હતા ઓરિસ્સા કેરેલા એ સાઈડ આમ, પણ રહી ગયા ગુજરાતમાં.
હવ, ગુજરાતમાં. દેશી ખાણું કહેવાય.
કા મમ્મી ભૂલથી અહીંયા આવાઈ ગયું,
દેશી ખાણું કહેવાય.
ભરાઈ મોકલી દીધો.
ભગવાને અહીંયા મોકલી દીધા.
હમ.
ગુલાબ ગુલાબ.
હાર્દિક આવી ગયા ગુજરાતમાં.
ગુજરાત.
તો ચાલો બધા જમવા માટે, અને આ વિડીયોનો એન્ડ પણ હવે આપણે અહીંયા કરીએ.
મંચુરિયન.
તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રસ ને સાસ નથી ખાવી.
Bye bye.
છાશ નથી ખાવી.